ઘરફોડ ચોરીના આરોપીઓને ચોરીમાં ગયેલા રોકડા રૂપિયા બે લાખ સિત્તેર હજાર મત્તાના મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડતી ચોકબજાર સર્વેલન્સ ટીમ. તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસને બપોરના આશરે દોઢથી સવા બે વાગ્યાના સુમારે બી ત્રણસો પાંચ, મૃગશીર્ષ અપાર્ટમેન્ટ, રામજીનગર સોસાયટીના ઘરમાં ઘરની જાળીને મારેલ તાળું તૂટેલ હતું, દરવાજો ખુલ્લો હતો. ઘરના હોલમાં રહેલા બેગમાં રોકડા રૂપિયા બે લાખ સિત્તેર હજારની મત્તાની ચોરી કરી અજાણ્યો ઇસમ નાસી જઈ ગુનો કર્યો વગેરે બાબતે ચોકબજાર પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો એંશી, ચારસો ને ચોપન મુજબનો ગુનો નોંધાયેલો. સદર ગુનાના કામે પોલીસ કમિશનર સુરત શહેર, અધિક પોલીસ કમિશનર સેક્ટર વન સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાઓએ દાખલ થયેલ ઉપરોક્ત ગુનાને શોધી કાઢવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેને આધારે police inspector V V Vagadiya, police inspector C S Dholakia નાઓએ surveillance સ્ટાફના police sub inspector S I Makrani સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને દાખલ થયેલ ગુનો ડિટેક્ટ કરવા બાબતે આપેલ જરૂરી સૂચના અને માર્ગદર્શનને આધારે એએસઆઈ નિરંજભાઈ દશરથભાઈને સદર આરોપીને ચોરી કરવાની એમઓને આધારે અગાઉ સદર એમઓવાળા આરોપીઓને ચેક કરી સીસીટીવી ફૂટેજ ચેક કરી ટીમ વર્કથી કામ કરતા હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કિંજલભાઈ Haribhai, assistant police constable Indrajitsinh Ajitsinh નાઓએ તેમના અંગત બાતમીદાર મારફતે મળેલ બાતમીને આધારે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી આરોપીને તેમજ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી ગુનો ડિટેક્ટ કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે.